દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. જેને હરિગુરુ સંત મહાપુરુષોની વાત ઉપર લક્ષ્ય છે, સમજવાનો ભાવ છે, પ્રેમ અને જિજ્ઞાસા છે, એવા દરેક હરિભક્તોને અને આ પ્રેમી અને ભાવિક ભક્તજનોને સંતોની અનુભવવાળી વાત, પરમ પદને પ્રાપ્ત કરવાની રસ્તો જે બતાવતા હોય એવા સંતો અને મહંતો, અને આ વાત પાના પછી કોઈ પણ કારણોસર એ રાહ ઉપરથી ભટકી ગયા હોય એવા ને રાહ ઉપર લઈ જવાની કોશિશ કરતા હોય એવા હંસ, પરમહંસ, મહાહંસ, આ દરેકને મારા તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણી આ સૌરાષ્ટ્ર ધરા ઉપર ઘણા મહાપુરુષો થયા અને હરેક મહાપુરુષોએ પોતાનો વિચાર રજૂ કર્યો છે. પૂર્વે મહાપુરુષો જેમ એમની વાણી દ્વારા વાત કરતા ગયા છે, એમ આપણા મહાપુરુષો એમાંય જેને જેને જેવો અનુભવ થયો છે એ પ્રમાણે વાણી દ્વારા વાતને રજૂ કરી છે મેદાનમાં. કોઈએ હંસ કીધો, કોઈએ મોરલો કીધો, કોઈએ જંત્રી કીધી, જેને જેમ નક્કી થયું એમ એવી વાત મહાપુરુષોએ કરી છે. અને મહાપુરુષો કહે છે, ભાઈ, આ જીવન જે રહ્યું ને એ મને ને તમને જે મળ્યું છે તેને હરિગુરુ સંતની રાહ ઉપર લઈ જઈ અને માણી લેવું. કારણ કે આ રજકણ રજળશે, રણમાં ઉડશે રેત, બાજી છે તમારા હાથમાં, ચેત માનવ ચેત.
બહુ સરસ વાત કરી છે મહાપુરુષોએ કે ભાઈ, એક સમયે આ પંચ મહાભૂતાના ગુણાનો વાદે બનેલું શરીર નહીં રહે અને આપણે કાંઈ નહીં કરી શકીએ. જેના વડે આપણે જીવી રહ્યા છીએ આ જગતમાં, આપણને હાલવા, ચાલવા, બોલવા, ખાવા, પીવા, પહેરવા, ઓઢવા, જોવા, સાંભળવા, આ જે થક્યા જ્યાંથી પાવર આવી રહ્યો છે એ પાવરને આપણે સમજી નહીં શકીએ તો પછી બીજું શું સમજી શકવાના? આ જગતમાં ઘણીક વાત વાત ચાલે છે, એ બધી વાતને આપણે સમજવાની જરૂર છે નહીં. ફક્ત પોતે પોતાની વાતને સમજી શકવું એ જરૂરી છે. તમે કોઈ સારા દિગંબરોની પાસે જવું એવું પણ જરૂરી નથી કે જે કોઈ કથાકારની પાસે લાખો માણસો બેસતા હોય એવા કથા પર કથાકાર પાસે જવું એ પણ કોઈ જરૂરી નથી. પણ હા, આપણને જે સંસાર સંશયનું સમાધાન કરી બતાવે ને એવા કોઈ મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું જરૂરી છે. અને સંશય કેવો હોવો જોઈએ કે ભાઈ, આ શરીરની અંદર અને બહાર એવું કયું તત્વ રમી રહ્યું છે કે જેના વડે અમે આ બોલ બોલીએ છીએ, જેના વડે અમે આ સંસારમાં જીવન જીવીએ છીએ, સારું એ વિશ્વ જેના વડે જીવે છે એવો તત્વ કોણ છે, એવી વાત શું છે અને એ વાત વર્તમાનમાં લાવવી અને મને તમને સમજાવી શકે એવો ભલે કોઈ સામાન્ય દૃષ્ટિથી દેખાતો હોય માણસ, કોઈ પણ મનુષ્ય આ વાતને સમજાવી શકવાનું સમર્થ ધરાવ સામર્થ્ય ધરાવતો હોય અને પછી ભલે એ વ્યક્તિ સામાન્ય દેખાતો હોય દુનિયાની દૃષ્ટિમાં, એ નહીં જોવાનું. આપણને આપણો રસ્તો સુગમ કરી બતાવે, આપણને આપણા રસ્તા ઉપર જેમ છે તેમ આબાદ કરી બતાવે, એટલે આપણા માટે એ શ્રેષ્ઠ છે, આપણા માટે એ સર્વસ્વ છે. માટે આવા પુરુષના સાનિધ્યમાં જવું જરૂરી છે. હવે એક જોધલપીરના અનુજ ભવાનીદાસ મહારાજના શબ્દો છે. એ કહે છે, હે તમે જોજો રે આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? એ તમે જોજો રે હે આમાં જંતરીનો બજાવનારો કોણ છે? નહીં એને તત્વ, નહીં એને તાર. એ વચનમાંથી રે વચન બોલે, બહુ કરે પોકાર. ન જોવાય રૂપ એનું, ન લેવાય પાર. એ કહું તો કહેવાય નહીં ને, આ તો બોલે છે બાવન બાર. જંત્રી ભવાનીદાસ મહારાજની આ અવાજ જે રહ્યો ને, એને ભવાનીદાસ મહારાજે જંત્રી નામથી વાત મેદાનમાં મૂકી છે કે આમાં જંત્રી વાગી રહી છે, આમાં જંત્રી બજાવનાર કોણ છે? આ અવાજ જે રહ્યો, આ બોલવાની પ્રક્રિયા જે રહી, એ જંત્રીને વગાડવા વાળો કોણ છે? એક રૂમમાં પેટી વગાડતો હોય કોઈ માણસ અને એ પેટીના સૂર, એનો અવાજ હું ને તમે બધાય આપણા કાને સાંભળતા હોઈએ, પણ એમાં આપણે તોય ધરપત તો ન થાય કે કોણ વગાડે છે આ પેટી? આવું ઊભું થાય આપણને કે ભાઈ આ પેટીના સૂર સરસ વગાડી રહ્યો છે અને આવો વગાડવા વાળો કોણ છે? એમ અહીંયા ભવાનીદાસ મહારાજ કહે છે કે તમે જોજો આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? આપણા આ પાંચ મહાભૂતના ગુણાનુવાદે બનેલા શરીરમાં જે આ અવાજ થઈ રહ્યો છે, વાત પલ્લે પલ્લે પ્રગટ થઈ રહી છે, એ જંત્રીનો વગાડવા વાળો પુરુષ કોણ છે? આમાં કેમ છે અને કેવો છે કે નહીં એને તત્વ, નહીં એને તાર. આ જંત્રીના વગાડનારને નથી તત્વ કે નથી તાર. આ વચનમાંથી વચન બોલે એ બહુ કરે છે પુકાર. ન જોવાય રૂપ એનું, ન લેવાય પાર. આ વચનમાંથી વચન બોલે, બહુ કરે છે પુકાર. એક વચન ગુરુ મુખમાં પડ્યું છે, એ વચનમાંથી આ વચન બોલી રહ્યું છે અને બહુ કરે છે પુકાર. નો જોવાય આપણેથી એનું રૂપ, નો પામી શકાય એનો પાર. આ તો બોલે છે બાવન બાર. આ પરમ તત્વને વગાડનાર એનું રૂપ દેખાતું નથી, આનો પાર પામી ન શકાય. શા માટે? તો કે એ બાવન બાર કરી છે, બાવન બાર એ બોલી રહ્યો છે, બાવનની બાર એ બાંકી રહ્યો છે. એવો આ કહું તો કહેવાય નહીં, આ બોલે છે બાવન બાર. મારે તમને કહેવું છે કે આ જંત્રનો વગાડનાર આવો છે, પણ એ કહી શકાય એવી વાસ્તવિકતા નથી. હું કહેવા ધારું ને તો પણ કહી ન શકાય. આ તો બાવન બાર બોલે છે. હવે આના માટે જ્ઞાન ધ્યાન રાગ ચંદ પહોંચે નહીં વૈરાગ, જ્ઞાન ધ્યાન રાગ ચંદ પહોંચે નહીં વિચાર. આને પામવા માટે તમે ગમે એટલું જ્ઞાન કથો, અરે ધ્યાનમાં બેસીને ધણીને આરાધો, ઘણી ખબર નથી. એમના પાદ લોકો કે જંતર મંત્ર આપી દીધું છે કે આ ઓમ ગુરુ સમરણ સોહમ બ્રહ્મ તો ઈ, અથવા જે કાંઈ મંત્ર જંત્ર આપ્યા હોય તે એને આપણે ધણી માની, ધણીનું આરાધ માની અને ધ્યાનમાં બેસી જતા હોઈએ. તો અહીંયા ભવાનીદાસ મહારાજ એવું કહે છે કે એ તત્વ સાર જે રહ્યો, જેને તત્વ નથી, જેને તાર નથી, જેને કંઈ જ નથી, જેનું રૂપ જોઈ શકાતું નથી, જેનું નામ લઈ શકાતું નથી, એવો જે પુરુષ છે એના પામવા માટે જ્ઞાન ધ્યાન ચંદ રાગ પહોંચે નહીં વિચાર. જ્યાં જ્ઞાન ધ્યાન રાગ અને આપણો આ વિચાર, આ કોઈ આઈટમ ત્યાં પહોંચતી નથી. તમે જોજો આમાં આ જંત્રીનો વગાડનારો બજાવનારો પુરુષ કોણ છે? આ ભોજનિયા એને ભાવે નહીં, આ તો વચનનો છે આહાર કરે છે. ભોજન એને ભાવે નહીં, એ તો વચનનો કરે છે આહાર. તમે જોજો આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? શેષ અખર ધૂન લાગી, એ વચન શૈરણકાર. એ જંત્રી ભવાની દાસની, આ તો જેને નામનો છે આધાર. શેષ લાસ્ટ જ્યાં કંઈ જ નથી પણ ત્યાં કંઈક છે, એ અખર છે, જે ત્રણ કાળમાં ક્યારેય ખરે નહીં.
અખંડ છે અને અખર છે. ઈ શેષ અખર પર ધૂણ લાગી, પણ એને નામનો આધાર છે. કારણ કે આ અવાજ હું તમે કરી રહ્યા છીએ, આ શબ્દનો જે પ્રાગટ્યપણું છે, જે શબ્દને હું તમે કાને સાંભળી રહ્યા છીએ, એ શબ્દ મેં એ દરેકને આપણી સુધી પહોંચાડવા વાળું એક નામ છે. અને આ જંત્રીને ભવાનીદાસ મહારાજ કહે છે કે એક નામનો છે આધાર. હવે એ નામ મહાપુરુષોએ તો બહુ વર્ણવ્યું છે અને ઘણા મહાપુરુષો આ આ નામનો સેજ કરવાનું કહે અને ઘણા મહાપુરુષો નામને શ્રેષ્ઠ કહે, પણ સદગુરુ સંતના પાસે જઈ અને આપણે પારખ દૃષ્ટિથી પારખી લેવું જોઈએ અને નિર્ણય કરીને સાબિત કરાવી લેવું જોઈએ કે ભાઈ નામ શ્રેષ્ઠ છે એવું કહેનારા કહે છે અને નામનો નિષેધ પણ કરે છે, તો અમારે શું કરવું? ત્યારે સંતો મને ને તમને જો આ લાઈન આપે તો નામ અનામી અખંડ છે, અનિવાર્ય છે. જે સમજાય જાય તો આપણું જીવન ધન્ય બની જાય. માટે હરેક મહાપુરુષોએ આ વાત કરી છે અને આ વાતથી અનંત મહાપુરુષો વધ્યા છે. પાઠ ઠાઠ એ વસ્તુ ક્યારે બને કે જ્યારે તમારામાં નામરૂપ ગુણથી પર પરમ તત્વની ઓળખાણ થઈ જાય, જીવ ઈશ્વરને માયાનો ભેદ સમજાય જાય અને અભેદ પદની પારખ થઈ જાય, જે અનુભવમાં આવે તો અખંડાનંદને આપણે પામી શકીએ. માટે હરિગુરુ સંતના ચરણને સ્વીકારવું અને મહાપુરુષની વાતને લક્ષમાં લેવી એ જરૂરી છે. એટલે હર કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જવાની દરેકને કોશિશ કરવી અને મહાપુરુષના ચરણમાં જઈ આપણે આપણા જીવનમાં આ પ્રગટ પુરુષ કોણ છે આમાં કે જેના વડે હું તમે હાલી શકીએ, બોલી શકીએ, દરેક કાર્ય કરી રહ્યા છીએ, આમાં એવો કયો પાવર કામ કરે છે જેનાથી દુનિયામાં દરેક વ્યક્તિઓ પોતપોતાનું જીવનને સાર્થક બનાવવાની કોશિશ કરતા રહ્યા છે? તો એવો તત્વ કોણ છે, એવો પાવર કોણ છે? આ પાવરની અનુભૂતિ કરી લેવી જોઈએ. અને જ્યાં સુધી આ પાવર મને તમને નહીં સમજાય ત્યાં સુધી આપણો ફેરો ખાલી છે. માટે આ ફેરાથી સફળ કરવો હોય તો એવા હરિગુરુ સંતના સાનિધ્યમાં જવું જોઈએ કે હું કોણ છું અને હરિ કોણ છે, આની વાતની એકતા કરી બતાવે. જ્યાં હરિ અને હું આ બે એક છે એવું જ્યારે સાબિત કોઈ કરી બતાવે તો એવા મહાપુરુષના ચરણમાં જવું એવી મારી આપ દરેકને એક ઈશારો છે. સમજાય તો સારી વાત છે, ન સમજાય તો પણ આપના ભાગ મારા કે તમારા, મને તમને ન સમજાય ત્યાં સુધી આપણા ભાગ નવા માની લેવાનું. કારણ કે પરમ તત્વ દરેક મહાપુરુષોએ કીધું છે સમજવાનું. કોઈ આ દૃશ્યમાન પદાર્થમાં દેખાતી કોઈ પણ આઈટમ હોય, એમાં ગમે એવી વાતનો તાકાત પાવર બતાવતા હોય લોકો, પણ એનાથી મને તમને કાંઈ ફેર ન પડે. આપણા જીવનની માલપા આપણે કઈ રીતે જીવી રહ્યા છીએ, એ જીવનનો દાતાર કોણ છે, એ જીવનને દેવાવાળો કોણ છે, એ વાતને જ્યાં સુધી હું કે તમે વરીએ નહીં, સમજીએ નહીં, ત્યાં સુધી આ બધું વ્યર્થ છે. માટે હરિગુરુ સંતનું ચરણ સ્વીકારી લેવું પડે અને એવા હરિગુરુ સંતના ચરણમાં જવું કે જ્યાં આ કોઈ પણ પ્રકારનો ભય જે રહ્યો ને એમાંથી મુક્ત થઈ જવું પડે. જ્યાં અભય પદની પ્રાપ્તિ થઈ જાય કે જ્યાંમાં કોઈની ભય ન લાગે. આ દેવ દેવી દેવતા વીર પીર પેગમ્બરોનો ભય જે રહ્યો ને એ ભયમાંથી મુક્ત થઈ જવાય, કારણ કે એ કંઈ છે જ નહીં, પણ છતાંય ભય તો છે. માટે હરિગુરુ સંત મહાપુરુષના સાનિધ્યમાં જઈ અને અભય પદને સમજી લેવું જોઈએ. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.